અમદાવાદ શહેરમાં સવારથી જ વરસાદ છે. ઉત્તર પશ્ચિમ ઝોનના ઓગણજમાં સૌથી વધુ વરસાદ નોંધાયો. ઓગણજમાં 2.5 ઇંચથી વધુ વરસાદ છે. ગોતા, રાણીપ, ચાંદખેડા અને નરોડામાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. સરદારનગર, હંસપુરા અને કોતરપુરમાં 1.5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. નિકોલ, કછવાડા અને સાયન્સ સિટીમાં 1.5 ઇંચ વરસાદ થયો છે. દુધેશ્વર, ઓઢવ અને વિરાટનગરમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ થયો. સરખેજ, જોધપુર અને બોપલમાં અડધો ઇંચ વરસાદ થયો છે, તો વાસણા, કાલુપુર અને સારવામાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. સંવાદદાતા અભિષેક વાઘેલા જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. અભિષેક, અમદાવાદમાં વહેલી સવારથી જ સતત વરસાદ વરસી રહ્યો છે. કયા કયા વિસ્તારોમાં સૌથી વધુ વરસાદની જે સંભાવનાઓ આગામી સમયમાં જોવા મળી રહી છે અને અત્યાર સુધીમાં કયા કયા વિસ્તારોમાં વરસ્યો છે વરસાદ?
બિલકુલ તોરલ, વાત કરીએ તો શહેર સહિત રાજ્યભરમાં આજે હવામાન વિભાગ તરફથી સાર્વત્રિક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેનું મુખ્ય કારણ આપણે વાત કરવામાં આવે તો રાજ્ય તરફ અત્યારે હાલ 4 જેટલી વરસાદી સિસ્ટમો જે છે તે સક્રિય થઈ છે. સિસ્ટમની વાત કરીએ તો low pressure system, upper air cyclonic circulation, monsoon trough અને બંગાળાની ખાડીનો સમાવેશ થાય છે. એટલે કે જે પ્રકારની સિસ્ટમો સક્રિય થઈ છે અને તેને લઈને અત્યારે હાલ કહી શકાય કે અમદાવાદ શહેરની જો આપણે વાત કરીએ તો અમદાવાદ શહેરમાં ગત મોડી રાત્રિથી જ વરસાદ જે છે તે અવિરતપણે વરસી રહ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે તો કેટલાક નીચાણવાળા વિસ્તારો જે છે ત્યાં પણ પાણી ભરાયાના સમાચાર મળી રહ્યા છે. એટલે કે અમદાવાદમાં પણ સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. શહેરના પૂર્વ વિસ્તારની વાત કરીએ કે પશ્ચિમ વિસ્તારની વાત કરીએ, તમામ જગ્યા પર અત્યારે હાલ કહી શકાય કે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. મોટાભાગના શહેરના વિસ્તારોની જો આપણે વાત કરીએ તો ઇન્કમટેક્સ, નારણપુરા, વાડજ, પલ્લવ વિસ્તાર સહિતના જે વિસ્તારો જે છે ત્યાં પણ વહેલી સવારે વરસાદ જે છે તે જોવા મળ્યો હતો. એટલે કે જે પ્રકારે વરસાદ અવિરતપણે વરસી રહ્યો છે અને તેને લઈને હવામાન વિભાગ જે છે તે પણ સતર્ક જોવા મળી રહ્યું છે. સાથે સાથે તે સિવાયના જો વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદમાં જે પ્રકારે મોડી રાતથી વરસાદ શરૂ થયો છે તેની વાત કરીએ તો નારોલ, નરોડા, વાડજ, ઠક્કરનગર, બાપુનગર, અખબારનગર, રાણીપ, ચાંદખેડા, એસજી હાઈવે, ઇસ્કોન, પકવાન, થલતેજ, ગુરુકુળ, મેમનગર, ઘુમા, બોપલ, શીલજ, અમદાવાદના તમામ જે વિસ્તારો જે છે ત્યાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે મહત્વનું એ પણ કહી શકાય કે આજે પણ હવામાન વિભાગ તરફથી અમદાવાદમાં ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે અને તેની સીધી અસર આજ વહેલી સવારથી જોઈ શકાય છે કે અમદાવાદનું વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. ક્યાંક કાળા ડિબાંગ વાદળો પણ જોવા મળી રહ્યા છે. એટલે કે તોરલ, આજે પણ અમદાવાદમાં તમામ વિસ્તારોમાં, એટલે કે શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળશે અને કહી શકાય કે ક્યાંક ભારે વરસાદ પણ વરસી શકે તે પ્રકારે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી રહી છે. જી તોરલ.
ધન્યવાદ અભિષેક.